નમસ્કાર મિત્રો, vehicalgujju ચેનલમાં આપણું સ્વાગત છે. vehicalgujju ચેનલ વતી સૌ મિત્રોને રામ રામ. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ અલગ અલગ પ્રકારના વાહનો વેચવા માટેના વિડીયો આવતા હોય છે, જેથી કરીને તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો, જેથી કરીને અમારા આવતા વિડીયો તમને મળતા રહે. અને આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો એક લાઇક જરૂરથી કરી દેજો. તમે પણ જો તમારા વાહન વેચવા માટેની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર દેખાતી વાહનની વિગત સાથે અમને વોટ્સઅપ કરી શકો છો. મિત્રો, તમે તમારા કોઈપણ પ્રકારના વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો, કેમ કે જો તમે અમારી પાસેથી વાહનનો વીમો કરાવશો તો અમે તમને એક શ્યોર ગિફ્ટ ફ્રી આપીશું, જેથી કરીને તમે જો તમારા વાહનનો વીમો કરાવવા માંગતા હોય તો અમારો કોન્ટેક્ટ જરૂરથી કરજો. આપણી ચેનલ ઉપર બીજા પણ ઘણા બધા અલગ અલગ કંપનીના ટ્રેક્ટર વેચવા માટેના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. આજે જે આપણે ટ્રેક્ટર વેચાવા આવ્યું છે તે જોન ડિયર કંપનીનું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની કન્ડિશન ખૂબ જ સારી છે. આ જોન ડિયર ટ્રેક્ટર વિશેની માહિતી તમને વિડીયોમાં આપવામાં આવશે, જેથી કરીને વિડીયો પૂરો જોઈ લેજો, તેથી તમને ટ્રેક્ટર વિશેની માહિતી પૂરી મળી જાય. ટ્રેક્ટરની માહિતી આપવાનું ચાલુ કરું તે પહેલાં હજુ સુધી જો તમે વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક જરૂરથી કરી દેજો. આજે આપણે જે જોન ડિયર કંપનીનું ટ્રેક્ટર જોવાના છીએ તે પચાસ આડત્રીસ ડી મોડલ છે. ટ્રેક્ટરના ખરીદીના વર્ષની વાત કરીએ તો બે હજાર સોળમાં વર્ષમાં ટ્રેક્ટર ખરીદેલું છે. ટ્રેક્ટરના કલરની વાત કરીએ તો ઓરિજિનલ કંપની કન્ડિશન ટ્રેક્ટરનો કલર છે. જોન ડિયર કંપનીના સ્ટેરિંગની વાત કરીએ તો પાવર સ્ટેરિંગ મળવાનું છે. જોન ડિયર કંપનીના બેટરીની વાત કરીએ તો બેટરીની કન્ડિશન નવી જ છે. ટ્રેક્ટરની બાકીની એસેસરીઝની વાત કરીએ જેમ કે સીટ, છત્રી, સેલ્ફ, વાયરિંગ, લાઇટો બધું ચાલુ કન્ડિશનમાં છે. ટ્રેક્ટરના હાઇડ્રોલિકની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ હાઇડ્રોલિક મળવાની છે. આ ટ્રેક્ટરના એન્જિનની વાત કરીએ તો કંપની ફિટિંગ પાવરફુલ એન્જિન મળવાનું છે. ટ્રેક્ટરનું એન્જિન સારું હોવાથી હજુ કોઈ પણ પ્રકારનું ઓઇલનો લીકેજ જોવા મળતો નથી. આ ટ્રેક્ટર તમને રૂબરૂ જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો અમરેલીમાં ટ્રેક્ટર રૂબરૂ જોવા મળી જશે. આ ટ્રેક્ટરના કિંમતની વાત કરીએ તો બે લાખ ને નેવું હજાર કિંમત રાખેલી છે. કિંમત ફિક્સ નથી, માઇનોર ફેરફાર થઈ જશે. ટ્રેક્ટરના માલિકનો નંબર તમને ડિસ્ક્રિપ્શનમાં આપી દેશું, જેથી કરીને તમે વધારાની માહિતી મેળવી શકો છો. મિત્રો, તમને ટ્રેક્ટરના માલિકનો નંબર ન મળે તો અહીંયા મોર કરીને લખેલું છે તે ક્લિક કરશો એટલે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ ખુલી જશે, જ્યાં ટ્રેક્ટરના માલિકનો નંબર લખેલો છે. તમે જો અમારી ચેનલ ઉપરથી વિડીયો જોઈ અને કોઈપણ પ્રકારના વાહનની ખરીદી કરો તો પૂરી તપાસ કર્યા બાદ જ વાહનની ખરીદી કરવી. અમારી કોઈ પણ પ્રકારની જવાબદારી રહેશે નહીં. આપણી ચેનલ ઉપર બીજા પણ અલગ અલગ કંપનીના ઘણા બધા ટ્રેક્ટરના વિડીયો મૂકેલા છે, જે તમે જોઈ અને તેમાંથી ખરીદી કરી શકો છો. તમે આ ચેનલ ઉપર નવા જોવો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને આ વિડીયો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો ફેસબુક પેજને ફોલો કરી દેજો. આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો સાથે શેર કરી દેજો. હવે પછી આપણે નવા વિડીયો સાથે મળીશું, ત્યાં સુધી સૌ મિત્રોને vehicalgujju ચેનલ વતી રામ રામ.